નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26 માર્ચ 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1026થી ઊંચા ભાવ 1315 રૂપિયા. સાવરકુંડલા 1054થી 1281 રૂપિયા. જેતપુર 996થી 1271 રૂપિયા. પોરબંદર 920થી 1250 રૂપિયા. ગોંડલ 751થી 1291 રૂપિયા. જામજોધપુર 950થી 1236 રૂપિયા. માણાવદર 1360થી 1365 રૂપિયા. તળાજા 1000થી 1288 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી 20 કિલો મણના નીચા ભાવ 1061થી 1200 રૂપિયા. સાવરકુંડલા 831થી 1236 રૂપિયા. જસદણ 950થી 1250 રૂપિયા. ગોંડલ 886થી 1256 રૂપિયા. જામજોધપુર 900થી 1171 રૂપિયા. વાંકાનેર 1000થી 1090 રૂપિયા. જેતપુર 991થી 1241 રૂપિયા. રાજુલા 1200થી 1209 રૂપિયા. બાબરા 1160થી 1200 રૂપિયા. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે અમુક યાર્ડોમાં હરાજી બંધ હોવાને લીધે ભાવ ન પણ જોવા મળે. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.